S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કેરળની શાળામાં દેશની પ્રથમ A I teacher Iris. Generative artificial intelligence ક્ષેત્રે કેરળે નવતર કદમ ભર્યું છે. દેશમાં પહેલીવાર એઆઈ આધારિત ટીચર નામે આઈરિસ શાળામાં ફરતા થયા છે. આપણા રોજિંદા જીવનમાં હવે એઆઈનો ઉપયોગ સીધી અને આડકતરી રીતે જોવા મળી રહ્યો છે. કેરળની આ ટીચર વિદ્યાર્થીઓ સાથે ભણવાની વાતો કરે છે અને સીધું સાદું ચેટિંગ પણ કરે છે. આ માનવ રોબોટ આઈરિસને ટીચરના રૂપમાં તૈયાર કરાયો છે. સરસ મજાની સાડીમાં સજ્જ એવી ટીચર આઈરિસ બોબ હેરકટ રાખે છે. દેખીતી રીતે જ એ વિદ્યાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. સૌ કોઈ તેની સાથે હાથ મિલાવી ગપસપ કરતા જોવા મળે છે. વિદ્યાર્થીઓને તેને જાત જાતના પ્રશ્નો પણ પૂછે છે. શિક્ષણ ક્ષેત્રે ટીચર રૂપે ભારતનો આ પ્રથમ રોબોટ છે. વિદ્યાર્થીઓ તેને હાય ટીચર આઈરિસ કહીને બોલાવે છે, ત્યારે સામે રોબોટ પણ એટલો જ મીઠો પ્રતિસાદ આપે છે. તે મેલ અને ફિમેલ બંનેના વોઇસ ઓળખી શકે છે. રોબોટ એટલે યંત્ર માનવ આપણી વચ્ચે ફરતો હોય ત્યારે સૌને રોમાંચ થાય, સૌ કોઈને તેના વિશે જાણવાનું કુતૂહલ પણ હોય. વિદ્યાર્થીઓએ પોતાના અનુભવોમાં જણાવ્યું કે અમારા માટે ટીચર આઈરિસ સાથે સિલેબસની વાતો કરવાની એ સાવ નવો જ અનુભવ છે. અમને ટીચર આઈરિસ ગમે છે અને તેમાં રસ પણ પડે છે. રોબોટિક જનરેટિવ એઆઈને ટેકનોલોજીની કમાલ એટલે કે લેડી ટીચર આઈરિસ એમ કહેવામાં ખોટું નથી. તિરુવનંતપુરમમાં કેટીસીટી હાયર સેકન્ડરી સ્કૂલમાં મેકરલ લેબ એજ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડે સંયુક્ત રીતે આ રોબોટ ટીચરને તૈયાર કર્યો છે. ગયા મહિને એની સ્કૂલમાં નિમણૂક કરવામાં આવી હતી. મેકરલ લેબના જણાવ્યા અનુસાર અટલ ટિંકરિંગ લેબના વિદ્યાર્થીઓની એક્સ્ટ્રા પ્રવૃત્તિને વેગ આપવા માટે બે હજાર એકવીસમાં નીતિ આયોગના એક પ્રોજેક્ટ હેઠળ માનવીની જેમ વર્તતો રોબોટ આઈરિસ બનાવવાનો હતો. ટીચર આઈરિસની એન્ટ્રી થઈ ત્યારે આખી સ્કૂલ સ્ટેન્ડિંગ ઓવેશન આપી એમને આવકાર્યા હતા. સ્કૂલના ટીચરો માટે પણ તેમાં રોમાંચક અનુભવ હતો કે કેમ કે હવે એક રોબો લેડી ટીચર પણ તેમની સાથે ક્લાસરૂમમાં બેસવાના છે. ટીચર આઈરિસ ત્રણ ભાષામાં વાત કરે છે. તે મુશ્કેલ પ્રશ્નોના જવાબ પણ આપી શકે છે. ટીચરની જેમ મૂવમેન્ટ કરી શકે છે. જવાબ આપતી વખતે તેના હાથની મુદ્રામાં શબ્દ પ્રમાણે બદલાતી રહે છે. ટીચર આઈરિસનો વીડિયો સોશિયલ નેટવર્ક પર શેર કરતી વખતે મેકરલ લેબના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ રોબોટ ટીચર વિદ્યાર્થીઓની સમજશક્તિ અને ગ્રહણ શક્તિ વધારી શકે છે, કેમ કે સૌની વાત એ ધ્યાનથી સાંભળે છે. રોબોટ અને જનરેટિવ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવાયેલી ટીચર આઈરિસની રચના જ એ પ્રકારે કરવામાં આવી છે કે પ્રશ્નોના જવાબ આંખો, હાથ અને મોઢાના યોગ્ય હલનચલન સાથે આપી શકે. તેની વર્તણૂક માનવીય લાગે તેનો જસ તેમાં ફિટ કરવામાં આવેલા ઇન્ટેલ માઇક્રોસોફ્ટ પ્રોસેસરને મળવો જોઈએ. તાજેતરમાં જ લંડનની એક હોસ્પિટલે દર્દીઓની સંભાળ માટે દર્દીની સંબંધીઓનું ટેન્શન ઓછું કરી શકે એવા એક રોબોટ વ્યવહારમાં મૂક્યો છે. જે લોકો હોસ્પિટલમાં એડમિટ થયેલા હોય, દર્દીની તબિયત, હલનચલન જાણવા માંગતા હોય અને હરતા ફરતા રોબોટનું મદદ તેને કરે અને માર્ગદર્શન પણ આપે છે. આવા રોબોટ સોશિયલ હોય છે, એ દર્દીના બેડ પર જઈ તેની સાથે વાત પણ કરતા હોય છે. બે હજાર સત્તરના અંતિમ મહિનાઓમાં હેન્સ રોબોટિક્સે માનવ રોબોટ સોફિયાને લોકો સમક્ષ મૂકી હતી. તે યાદ સૌને હશે જ. તેની આંખો નચાવી શકતી અને લોકો શું કહેવા માગે છે તે પણ સમજી શકતી હતી. તે પણ એક સોશિયલ રોબોટ હતી. આપણે અહીંયા ટીચર આઈરિસને મળેલી સફળતાને આવકારીએ છીએ. આઈરિસ કેરળમાં તો ટોક ઓફ the state બની ગઈ છે. વિશ્વભરના લોકો આઈરિસની સફળતા જોઈને કહે છે કે બધી સ્કૂલોમાં ટીચર આઈરિસ જેવા રોબોટ લાવવા જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.